નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ 30 સપ્ટેમ્બર 2025 ને આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે ઊંઝામાં જીરુના સૌથી ઊંચા ભાવ 4000 આસપાસ નોંધાઈ રહ્યા છે. આજે ફરીવાર ઘણો બધો ઘટાડો જીરુની બજારમાં નોંધાઈ રહ્યો છે. આપણે જણાવ્યા મુજબ 2 દિવસ વધારો, 2 દિવસ ઘટાડો, એવી રીતે એવરેજ બજાર 4000 આસપાસ નોંધાઈ શકે છે. બાકી મોટી તેજીની હમણાં કોઈ સંભાવના જણાતી નથી. તો ચાલો ખેડૂત મિત્રો, આપણે જાણી લઈએ કે આજે રાયડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ જોઈએ તો જીરું 3060થી 3970 રૂપિયા, રાયડો 1245થી 1245 રૂપિયા, સુવા 1111થી 1111 રૂપિયા, ઈસબગુલ 1975થી 2481 રૂપિયા, અજમો 1151થી 3280 રૂપિયા, વરિયાળી 1100થી 3011 રૂપિયા અને તલ સફેદ 1781થી 1900 રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના ઊંઝા માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.